કે રિસર્ચ એનાલિસિસ વિંગ જે છે રો, તેના નવા ચીફ છે તે કોણ બન્યું છે? તો જવાબ આવશે આમાં ઓપ્શન એ આવશે, પરાગ જૈન છે તેઓ નવા જે છે ચીફ બન્યા છે તો રોના. ત્યારબાદ અમિત શાહે છે મિત્રો નવી દિલ્હીમાં The Emergency Diaries: Year That Forged a Leader જે પુસ્તકનું વિમોચન કર્યું, તો તે કોના ઉપર આધારિત છે? તો જવાબ આવશે ઓપ્શન સી આવશે, નરેન્દ્રભાઈ મોદી ઉપર આ પુસ્તક છે આધારિત રહેલું છે. ત્યારબાદ તાજેતરમાં ઇન્ટેલેક્ટ ડિઝાઇનને ગુજરાતમાં ક્યાં પર્પલ ફેબ્રિક ક્લાઉડ લોન્ચ કર્યું છે? તો જવાબ આવશે ઓપ્શન સી આવશે, ગિફ્ટ સિટી ખાતે છે તેમણે લોન્ચ કર્યું છે આ પર્પલ ફેબ્રિક ક્લાઉડ. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે તાજેતરમાં ગુજરાતના વર્તમાન પોલીસ વડા એટલે કે ડીજીપી વિકાસ સહાયને છે કેટલા મહિનાનું એક્સટેન્શન છે આપવામાં આવ્યું છે? એટલે કેટલા મહિના સુધી છે તેને જે છે જેની જે જવાબદારી છે વધારવામાં આવી છે? તો જવાબ આવશે ઓપ્શન બી આવશે, 6 મહિના સુધી છે તેનો કાર્યકાળ છે તે વધારી દેવામાં આવ્યો છે. ત્યારબાદ કોણે આંતરરાષ્ટ્રીય ક્રિકેટના ત્રણેય ફોર્મેટમાંથી સદી ફટકારનાર પ્રથમ ભારતીય મહિલા ખેલાડી બની છે? તો આમાં જવાબ આવશે ઓપ્શન સી આવશે, સ્મૃતિ મંધાના છે. તેમણે ક્રિકેટના ત્રણે ત્રણ ફોર્મેટમાં છે જે સદી ફટકારનાર પ્રથમ ભારતીય મહિલા ખેલાડી બની છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે સાલખાન ફોસિલ્સ પાર્ક યુનેસ્કોની વર્લ્ડ હેરિટેજ સાઇટની કામચલાઉ યાદીમાં જોડાયો, તો તે કયા રાજ્યમાં છે? તો આમાં જવાબ આવશે મિત્રો ઓપ્શન એ આવશે, ઉત્તર પ્રદેશ રાજ્યમાં આવેલ છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે નેશનલ ફેમિલી હેલ્થ સર્વે પ્રમાણે લીવર ડેમેજથી થતા મૃત્યુમાં ગુજરાતનો ક્રમ સમગ્ર દેશમાં કયો છે? તો જવાબ આવશે આમાં ઓપ્શન સી આવશે, ગુજરાત પાંચમા ક્રમ ઉપર રહ્યું છે. ત્યારબાદ ભારતમાં કયા રાજ્યમાં પ્રથમવાર ઈ વોટિંગનો પ્રયોગ કરવામાં આવ્યો છે? તો જવાબ આવશે આમાં ઓપ્શન બી આવશે, બિહાર રાજ્યમાં કરવામાં આવ્યો છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે હોકી ઇન્ડિયા માસ્ટર કપ 2025ના પ્રથમ આવૃત્તિમાં પુરુષ વિભાગનો ખિતાબ કોણે જીત્યો છે? તો આમાં જવાબ આવશે ઓપ્શન સી આવશે, હોકી યુનિટ ઓફ તમિલનાડુ દ્વારા છે આ ખિતાબ જીત્યો છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે તાજેતરમાં કોણે ગુજરાત સ્ટેટ રેન્કિંગ ટેબલ ટેનિસ ટુર્નામેન્ટનો પુરુષનો ખિતાબ જીત્યો છે? તો જવાબ આવશે ઓપ્શન સી આવશે, ધૈર્ય પરમારે જીત્યો છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે ક્લાઇમેટ બોન્ડ સ્ટાન્ડર્ડ દ્વારા પ્રમાણિત રૂપિયા 100 કરોડના ગ્રીન મ્યુનિસિપલ બોન્ડ ઇસ્યુ કરનાર એશિયાની પ્રથમ મનપા કઈ છે? તો જવાબ આવશે ઓપ્શન ડી, વડોદરા. ત્યારબાદ BWF title જીતનાર, જે બેડમિન્ટન જે છે ચેમ્પિયનશિપ છે BWF, તેનું ટાઇટલ જીતનાર પ્રથમ ભારતીય શટલર કોણ બન્યું છે? તો જવાબ આવશે આયુષ શેટ્ટી બન્યો છે. ત્યારબાદ દેશનું પ્રથમ સ્માર્ટ બસ સ્ટેશન કયા શહેરમાં બનશે? તો આમાં જવાબ આવશે ઓપ્શન બી આવશે, સુરત શહેરમાં બનવાનું છે. ત્યારબાદ હુરુન ગ્લોબલ યુનિકોર્ન ઇન્ડેક્સ 2025માં ભારત છે તે કયા સ્થાન પર રહ્યું છે? તો જવાબ આવશે આમાં ઓપ્શન સી આવશે, ભારત ત્રીજા ક્રમ ઉપર રહ્યું છે. ત્યારબાદ તાજેતરમાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને કયા દેશના રાષ્ટ્રીય સન્માન The Officer of the Order of the સ્ટારથી નવાજવામાં આવ્યા છે? તો જવાબ આવશે આમાં ઓપ્શન એ આવશે, ઘાના દેશ દ્વારા છે આ જે છે સન્માન આપણા વડાપ્રધાન મોદીને આપવામાં આવ્યું છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે કોણે સચિવાલય કેમ્પસમાં eco friendly reusable glass water bottling ફેસિલિટીનો પ્રારંભ કરાવ્યો હતો? તો જવાબ આવશે ઓપ્શન સી, ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે તાજેતરમાં કોને ત્રિનિદાદ એન્ડ ટોબેગોના સર્વોચ્ચ નાગરિક સન્માન The Order of the Republic of Trinidad and Tobago થી સન્માનિત કરવામાં આવ્યા છે? તો જવાબ આવશે નરેન્દ્રભાઈ મોદીને છે આ એવોર્ડથી સન્માનિત કરાયા છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં નાસાએ કોને તેનો પહેલા અંતરિક્ષ મિશન માટે નિયુક્ત કર્યા છે? તો જવાબ આવશે ઓપ્શન બી આવશે, અનિલ મેનનને. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે રાજ્યમાં પ્રાથમિક શાળાઓમાં ધોરણ 1થી લઈને 8ના વિદ્યાર્થીઓ માટે કયો દિવસ નો બેગ ડે રહેશે? તો જવાબ આવશે ઓપ્શન સી આવશે, શનિવારનો દિવસ છે તે નો બેગ ડે તરીકે છે હવે જે ઉજવવામાં આવશે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે, ભારતીય નૌસેનાના પ્રથમ મહિલા ફાઇટર પાયલટ કોણ બન્યા છે? તો જવાબ આવશે ઓપ્શન એ, આસ્થા પુનિયા બન્યા છે. ત્યારબાદ તાજેતરમાં કોણે બેંગલુરુમાં યોજાયેલી પ્રથમ એનસી ક્લાસિક 2025નું ટાઇટલ જીત્યું છે? તો જવાબ આવશે ઓપ્શન એ, નીરજ ચોપડાએ જીત્યું છે. ત્યારબાદ તાજેતરમાં કોણે જન સુરક્ષા સંતૃપ્તિ અભિયાનનો ગાંધીનગરથી પ્રારંભ કરાવ્યો હતો? તો જવાબ આવશે ઓપ્શન બી, ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા. ત્યારબાદ પ્રથમ ખેલો ઇન્ડિયા વોટર સ્પોર્ટ્સ ફેસ્ટિવલનું આયોજન ક્યાં કરવામાં આવશે? તો જવાબ આવશે ઓપ્શન એ આવશે, શ્રીનગર ખાતેથી. ત્યારબાદ ગુજરાત સરકારે ફેક્ટરી એક્ટ 1948ની મુખ્ય જોગવાઈઓમાં સુધારો કરી ફેક્ટરીઓમાં કામના કલાકો કેટલા કર્યા છે? તો જવાબ આવશે ઓપ્શન સી, 12 કલાક કર્યા છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે ગુજરાતમાં કેટલા મિની પ્રાદેશિક વાઇબ્રન્ટ સમિટ હવે યોજાશે? તો જવાબ આવશે ઓપ્શન ડી, ચાર જેટલા મિની વાઇબ્રન્ટ સમિટ છે તે યોજાવાના છે. મિત્રો, આ જે છે ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત, જે છે મધ્ય ગુજરાત અને જે છે કચ્છ વિસ્તારમાં અલગ અલગ ચાર એવી રીતના છે જે છે મિની પ્રાદેશિક વાઇબ્રન્ટ સમિટનું આયોજન કરવામાં આવશે. ત્યારબાદ ગુજરાત 1 કરોડ રોકાણકારોની નોંધણીનો આંકડો પાર કરનાર કેટલામું રાજ્ય બન્યું છે? તો જવાબ આવશે ઓપ્શન સી, ત્રીજા નંબરનું. મિત્રો, જે છે સ્ટોકમાં જે રોકાણ કરતા હોય છે તેમાં ગુજરાત છે હવે ત્રીજા ક્રમ ઉપર રહ્યું છે રોકાણકારોમાં. પહેલા નંબર ઉપર મિત્રો મહારાષ્ટ્ર છે, બીજા નંબર ઉપર ઉત્તર પ્રદેશ છે અને ત્રીજા નંબર ઉપર છે ગુજરાતનો સમાવેશ થયો છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે ઇન્ટરનેશનલ ક્રિકેટ કાઉન્સિલ એટલે કે આઈસીસીના સીઈઓ પદે કોની નિમણૂક કરવામાં આવી છે? તો જવાબ આવશે ઓપ્શન એ આવશે, સંજોગ ગુપ્તાની છે તે નિમણૂક કરવામાં આવી છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે કોણે દેશની પ્રથમ રાષ્ટ્રીય સ્તરની સહકારી યુનિવર્સિટી ત્રિભુવન સહકારી યુનિવર્સિટીનું ભૂમિપૂજન કર્યું છે? તો જવાબ આવશે ઓપ્શન બી, અમિત શાહે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે તાજેતરમાં કયા દેશના વડાપ્રધાને મોદીને પોતાનો સર્વોચ્ચ નાગરિક સન્માન National Order of the Southern ક્રોસથી સન્માનિત કર્યા છે? તો જવાબ આવશે ઓપ્શન સી, બ્રાઝિલ દેશે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે બ્રિક્સ દેશોની 18મી શિખર સંમેલન 2026માં ક્યાં યોજાશે? તો જવાબ આવશે ઓપ્શન એ આવશે, આપણા ભારત દેશમાં છે. આગામી 18મી શિખર સંમેલન બ્રિક્સ દેશની યોજાવાની છે અને તાજેતરમાં જ મિત્રો 2025માં યોજાણી હતી, તે બ્રાઝિલમાં છે યોજાણી હતી. કે કયા રાજ્યમાં દેશનું બીજું સૌથી મોટું સ્પેસ સ્ટેશન બનાવવામાં આવશે? તો જવાબ આવશે આમાં ઓપ્શન બી આવશે, ગુજરાત રાજ્યમાં બનાવવામાં આવશે. ત્યારબાદ તાજેતરમાં કઈ કંપની 4 ટ્રિલિયન ડોલર માર્કેટ કેપ સાથે વિશ્વની સૌથી મૂલ્યવાન કંપની બની છે? તો જવાબ આવશે એનવીડિયા કંપની છે તે બની છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે ગિની ઇન્ડેક્સ 2025 મુજબ વિશ્વ બેંક દ્વારા ભારતને વિશ્વનો કેટલામો સૌથી સમાન દેશ જાહેર કરવામાં આવ્યો છે? તો જવાબ આવશે ચોથા નંબરનો. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે તાજેતરમાં જ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને જે છે દેશનો કયા દેશે તેના સર્વોચ્ચ નાગરિક સન્માન Order of the Most Ancient Valentia Mirabilis થી નવાજવામાં આવ્યા છે? તો જવાબ આવશે ઓપ્શન સી આવશે, નામીબિયા દેશ દ્વારા. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે તાજેતરમાં કયા જિલ્લામાં ગંભીરા બ્રિજનો એક ભાગ તૂટી પડતા અનેક વાહનો મહીસાગર નદીમાં પડી જતા ઘણા લોકોના મોત થયા છે? તો આમાં જવાબ આવશે મિત્રો, વડોદરા જિલ્લામાં છે આ ગંભીરા બ્રિજ જે છે અકસ્માત થયો હતો, તેમાં ઘણા લોકો મૃત્યુ પામ્યા છે. ત્યારબાદ તાજેતરમાં કોણે આણંદ ખાતે એનડીડીબીના નવા કાર્યાલયના ભવનનું મણિબેન ભવન ઉદ્ઘાટન કર્યું હતું? તો જવાબ આવશે ઓપ્શન એ આવશે, અમિત શાહે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે, ગુજરાતમાં પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણના લાભાર્થીઓના હિતમાં કેટલા રૂપિયાની વધારાની સહાય આપશે? તો જવાબ આવશે 50,000 રૂપિયાની વધારાની સહાય છે આપશે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે ભારત 2024માં કેટલામો સૌથી મોટો બાયોફ્યુલ વપરાશકર્તા બન્યો છે? તો જવાબ આવશે ચોથા નંબરનો જે છે સૌથી મોટો બાયોફ્યુલ વપરાશકર્તા દેશ બન્યો છે 2024ના ડેટા પ્રમાણે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે સુકન્યા સોનાવાલને છે કોમનવેલ્થ યુથ પીસ એમ્બેસેડર તરીકે પસંદ કરવામાં આવ્યા છે, તો તે ક્યાંના વતની છે? તો જવાબ આવશે ઓપ્શન એ, આસામ રાજ્યના. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે ગુજરાતનું સૌથી મોટું પાસપોર્ટ સેવા કેન્દ્ર ક્યાં શરૂ કરવામાં આવ્યું છે? તો જવાબ આવશે ઓપ્શન સી આવશે, બાપુનગર. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં બિહારની મહિલાઓ માટે સરકારી નોકરીઓમાં અનામત મર્યાદા કેટલા ટકા કરવામાં આવી છે? તો જવાબ આવશે ઓપ્શન એ, 35%. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે ભારતમાં બનેલા સેટેલાઇટનો ઉપયોગ કરીને સેટેલાઇટ આધારિત ઇન્ટરનેટ પ્રદાન કરવાની મંજૂરી મેળવનાર પ્રથમ ખાનગી ભારતીય કંપની કઈ છે? તો જવાબ આવશે ઓપ્શન સી, અનંત ટેકનોલોજી. ત્યારબાદ સોમનાથ ખાતે શ્રાવણ માસના દર સોમવારે ભગવાન શિવજીના નટરાજ સહિત વિશિષ્ટ સ્વરૂપ દર્શાવતો કયો આધ્યાત્મિક અને સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાશે? તો જવાબ આવશે ઓપ્શન ડી, વંદે સોમનાથ. ત્યારબાદ ભારતના મરાઠા લશ્કરી લેન્ડસ્કેપનો યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ લિસ્ટમાં સમાવેશ કરવામાં આવ્યો છે. તો હવે ભારતમાં તે કેટલામી હેરિટેજ સાઇટ હતી? તો જવાબ આવશે ઓપ્શન સી, 44મી હેરિટેજ સાઇટ રહેલી છે. ભારતમાં અત્યારે ટોટલ 44 જેટલી હેરિટેજ સાઇટો જોવા મળે છે. ત્યારબાદ તાજેતરમાં ગણેશ ઉત્સવને કયા રાજ્યોને છે રાજ્ય ઉત્સવ જાહેર કર્યો છે? તો જવાબ આવશે ઓપ્શન સી આવશે, મહારાષ્ટ્ર છે મિત્રો ગણેશ ઉત્સવને રાજ્ય ઉત્સવ છે તે જાહેર કર્યો છે. ત્યારબાદ તાજેતરમાં કોને રાષ્ટ્રપતિ દ્વારા લદ્દાખના ઉપરાજ્યપાલ બનાવવામાં આવ્યા છે? તો જવાબ આવશે ઓપ્શન ડી, કવિન્દ્ર ગુપ્તાને. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે તાજેતરમાં કોણે વિમ્બલ્ડન 2025 મેન્સ સિંગલ્સનું ટાઇટલ જીત્યું છે? તો જવાબ આવશે
ઓપ્શન એ, જેનિક સિનરે છે જીત્યું છે.
આગળનો પ્રશ્ન, રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ રાજ્યસભા માટે કેટલા નવા સભ્યોની નિમણૂક કરી છે? તો જવાબ આવશે ઓપ્શન સી, 4 જેટલા. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે ગુજરાતમાં વર્ષ 2025ની તુલનામાં વર્ષ 2023માં ટીબીના દર્દીઓની મૃત્યુમાં કેટલા ટકા છે તે ઘટાડો આવ્યો છે? તો જવાબ આવશે 37%. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે ગિફ્ટ સિટીના એમડી અને સીઈઓ તરીકે કોને નિયુક્ત કરવામાં આવ્યા છે? તો જવાબ આવશે ઓપ્શન એ, સંજય કોલને. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે ઓલિમ્પિક 2028માં ક્યાં યોજાશે કે જેમાં ક્રિકેટની રમતનો પણ સમાવેશ કરાયો છે? તો જવાબ આવશે ઓપ્શન બી, અમેરિકામાં. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે ગુજરાતનું પ્રથમ સ્લમ ફ્રી સિટી શહેર કયું બનશે? તો જવાબ આવશે ઓપ્શન સી, વડનગર બનવાનું છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે ભારતના 87માં ગ્રાન્ડ માસ્ટર કોણ બન્યું છે? તો જવાબ આવશે ઓપ્શન ડી, એ આર હરિકૃષ્ણન બન્યા છે. ત્યારબાદ આગળ વન લાઇનર જોઈ લઈએ તો તેલુગુ ફિલ્મ ઇન્ડસ્ટ્રીના પ્રસિદ્ધ અભિનેતા અને પૂર્વ ભાજપના ધારાસભ્ય કોટા શ્રીનિવાસ રાવનું છે મિત્રો નિધન થયું છે. બાજુમાં તસવીર જોઈ શકો છો. ત્યારબાદ બીજા એક વ્યક્તિનું મિત્રો અવસાન થયું છે, તે છે વિશ્વના સૌથી વૃદ્ધ મેરેથોન દોડવીર ફોજાસિંહનું પણ અવસાન થયું છે. આ ઉપરાંત સીટીબીસી બેંક છે જે તાઇવાનની છે, તે ગિફ્ટ સિટીમાં છે પોતાનું નવું યુનિટ છે મિત્રો તે ખોલવાનું છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો તાજેતરમાં પ્રધાનમંત્રી ધન ધન ધન્ય કૃષિ યોજના જે છે મંજૂરી મળી છે, તો તેમાં કેટલા જિલ્લાઓને આવરી લેવામાં આવશે? તો જવાબ આવશે 100 જિલ્લાઓને આવરી લેવામાં આવશે. ત્યારબાદ તાજેતરમાં કોના દ્વારા SU-13 MKIથી સ્વદેશી એક્સ્ટ્રા BV રામનું સફળતાપૂર્વક પરીક્ષણ કરવામાં આવ્યું છે? તો જવાબ આવશે મિત્રો, આ છે ડીઆરડીઓ દ્વારા છે આનું સફળ પરીક્ષણ છે તે કરવામાં આવ્યું છે. ત્યારબાદ આગળનો મિત્રો વન લાઇનર પ્રશ્ન જોઈ લઈએ તો સ્વચ્છ સર્વેક્ષણ 2024-25માં ગુજરાતનું અમદાવાદ શહેર છે 10 લાખની વધુ વસ્તી ધરાવતા શહેરોની શ્રેણીમાં પ્રથમ નંબરે આવ્યું હતું. ત્યારબાદ ભારતીય સેનાએ છે મિત્રો જમ્મુ અને કાશ્મીરમાં શ્રી અમરનાથ યાત્રાના સલામત અને સુગમ સંચાલન માટે ઓપરેશન શિવ છે તે શરૂ કર્યું છે. આ ઉપરાંત 2025નો યુએન પોપ્યુલેશન પુરસ્કાર છે મિત્રો તે વર્ષા દેશપાંડેને આપવામાં આવ્યો છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો ટ્રાઇબલ જીનોમ સિક્વિન્સિંગ પ્રોજેક્ટ શરૂ કરનાર દેશનું પ્રથમ રાજ્ય છે તે કયું બન્યું છે? તો જવાબ આવશે ગુજરાત રાજ્ય બન્યું છે. ત્યારબાદ તાજેતરમાં કયા સ્થળે મિત્રો આકાશ પ્રાઇમનું હાઈ એલ્ટિટ્યુડ પર સફળ પરીક્ષણ કરવામાં આવ્યું છે? તો જવાબ આવશે ઓપ્શન એ લદ્દાખ ખાતે. ત્યારબાદ આગળ વાત કરીએ તો અમિત ચાવડા છે મિત્રો તેને ગુજરાત કોંગ્રેસના નવા પ્રદેશ પ્રમુખ છે તે બનાવવામાં આવ્યા છે. આ ઉપરાંત યુલિયા સ્વિરીડેન્કોને છે યુક્રેનના નવા વડાપ્રધાન તરીકે છે નિયુક્ત કરવામાં આવ્યા છે. ત્યારબાદ ભારતનું પ્રથમ એઆઈ કેમ્પસ મિત્રો છે, એઆઈ કેમ્પસ તે આંધ્રપ્રદેશમાં ખુલવા જઈ રહ્યું છે. અને વેસ્ટ ઇન્ડિઝના જે ખેલાડી છે આંદ્રે રસલ, તેમણે છે આંતરરાષ્ટ્રીય ક્રિકેટમાંથી નિવૃત્તિ લીધી છે. કે ગુજરાતમાં વિશ્વ આદિવાસી દિનની રાજ્ય કક્ષાની ઉજવણી ક્યાં થશે? તો ઓપ્શન આપેલા છે, તેમાંથી જવાબની આપણે વાત કરીએ તો જવાબ આવશે ઓપ્શન એ આવશે, માંડવી ખાતે છે તેની ઉજવણી કરવામાં આવશે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે આણંદ મહાનગરપાલિકાના સ્થાને કયું નવું કયું છે નામાભિધાન છે કરવા કેબિનેટમાં ઠરાવ મંજૂર કરવામાં આવ્યો છે? તો જવાબ આવશે ઓપ્શન સી આવશે, કરમસદ આણંદ મહાનગરપાલિકા તરીકે હવે છે આણંદ મહાનગરપાલિકા ઓળખાશે. હવે મિત્રો છે તેમાં કરમસદ શબ્દ છે આગળ ઉમેરવામાં આવ્યો છે. ત્યારબાદ આગળ વાત કરીએ આપણે તો ટેસ્લાનો ભારતમાં પ્રથમ શોરૂમ છે ક્યાં શરૂ થયો છે? તો મુંબઈમાં શરૂ થયો છે અને મુંબઈના બાંદ્રા કુર્લા કોમ્પ્લેક્સમાં છે આની શરૂઆત થઈ છે. ત્યારબાદ વિશાખાપટ્ટનમ શહેરમાં મિત્રો છે બીજા નંબરનો બિમસ્ટેક પોર્ટ્સ કોન્ક્લેવનું છે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત ક્રૂઝ ભારત મિશનને ટેકો આપનાર ગુજરાત છે મિત્રો તે ભારતનું પ્રથમ રાજ્ય બન્યું છે. ત્યારબાદ આગળ આપણે વાત કરીએ તો તાજેતરમાં કોને રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ દ્વારા છે કલિંગ રત્ન 2024 પુરસ્કાર આપવામાં આવ્યો છે? તો જવાબ આવશે ઓપ્શન બી, ધર્મેન્દ્ર પ્રધાનને. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે કયા દેશમાં આગામી ચૂંટણીમાં 16 વર્ષના તરુણોને છે મતદાન કરવાનો અધિકાર મળશે? તો જવાબ આવશે મિત્રો ઓપ્શન બી આવશે, બ્રિટન જે છે દેશમાં છે આ જે છે ઠરાવ અથવા તો આ મંજૂરી આપવામાં આવી છે. હવે 16 વર્ષના જે તરુણ લોક જે છે તે આમાં મતદાન હવે ચૂંટણીમાં કરી શકશે. ત્યારબાદ આગળ વાત કરીએ તો ભૂપેન્દ્ર પટેલ દ્વારા ગ્રીટની નવનિર્મિત જે કચેરીનું જે ઉદ્ઘાટન છે તે કરવામાં આવ્યું હતું. ત્યારબાદ આગળ આપણે વાત કરીએ તો કર્ણાટકના શિવમોગામાં ભારતનો બીજો સૌથી લાંબો જે છે કેબલ સ્ટેન્ડ બ્રિજ છે તે બન્યો છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો નવી દિલ્હીના ભારત મંડપમ ખાતે હસ્તપ્રત વારસા પર પ્રથમ વૈશ્વિક પરિષદનું છે આયોજન કરવામાં આવ્યું છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો on route solar power electric charging station બનાવનાર દેશનું પ્રથમ શહેર કયું બન્યું છે? તો જવાબ આવશે અમદાવાદ શહેર બન્યું છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો ભારતના ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ, જે 14મા નંબરના ઉપરાષ્ટ્રપતિ હતા, તેઓ સ્વાસ્થ્યના કારણે બંધારણની કઈ કલમ હેઠળ તાત્કાલિક અસરથી તેઓએ પોતાના પદ પરથી રાજીનામું આપ્યું છે? તો જવાબ આવશે 67A જે બંધારણની કલમ છે તે અંતર્ગત તેમણે તાત્કાલિક ધોરણે રાજીનામું આપ્યું હતું. ત્યારબાદ આગળ વાત કરીએ તો ભારતને ફાઇટર એરક્રાફ્ટ LCA MK-1A માટે અમેરિકા તરફથી GE 404 engine છે તે મળ્યું છે. ત્યારબાદ ઇંગ્લેન્ડે છે 2031 સુધી છે વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશિપની ફાઇનલનું આયોજન છે મિત્રો હવે ઇંગ્લેન્ડ દેશમાં છે 2031 સુધી થવાનું છે. આ ઉપરાંત વિમ્બલ્ડન 2025 પુરુષ સિંગલના વિજેતા મિત્રો જેનિક સિનર છે. અગાઉના વિડીયોમાં આપણે ભૂલથી છે તે અલ્ક્રોસ કાર્ઝેટને મિત્રો આપણે જે છે વિજેતાનું જે છે તેમાં ટીક થઈ ગયું હતું, તો આમાં સુધારો છે 16 જુલાઈમાં જે આવેલો હતો તેમાં જવાબ જેનિક સિનર આવશે. ત્યારબાદ આગળ વાત કરીએ તો સાપુતારા મોન્સૂન ફેસ્ટિવલ 2025નો શુભારંભ છે તે કોણ કરાવશે? તો જવાબ આવશે ઓપ્શન સી, ભૂપેન્દ્ર પટેલ દ્વારા છે આનો શુભારંભ કરાવવામાં આવશે. ત્યારબાદ તાજેતરમાં કોણે ઇન્ટરનેશનલ મોનેટરી ફંડ એટલે કે આઈએમએફના ડેપ્યુટી મેનેજિંગ મેનેજિંગ ડિરેક્ટર પદ પરથી રાજીનામું આપ્યું છે? તો જવાબ આવશે ઓપ્શન બી, ગીતા ગોપીનાથે. ત્યારબાદ આગળ વાત કરીએ તો ભારત અને સિંગાપોર વચ્ચે 32મા નંબરની સિમ્બેક્સ 2025 લશ્કરી કવાયત છે તે યોજાશે. ત્યારબાદ આગળ વાત કરીએ તો WHOએ છે લેનાકાપાવીર જે છે નામની રસીનો ઉપયોગને મંજૂરી આપી છે, જે HIV માટેની રહેલી છે. ત્યારબાદ ભારતમાં ફીડા વર્લ્ડ કપ 2025 છે મિત્રો, જે ચેસ માટેનો છે, તે આયોજન ભારતમાં થવાનું છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો તાજેતરમાં જ હેનલી પાસપોર્ટ ઇન્ડેક્સ મુજબ છેલ્લા 6 મહિનામાં ભારતના પાસપોર્ટ અંક છે 6 અંકની છલાંગ લગાવી કેટલામાં ક્રમ ઉપર ભારત રહ્યું છે? તો જવાબ આવશે ભારતનો હવે ક્રમ મિત્રો છે જે હાલની સ્થિતિમાં 77મા ક્રમ ઉપર ભારત દેશ આવી ગયું છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો તાજેતરમાં ગુજરાત કોઓપરેટિવ મિલ્ક માર્કેટિંગ ફેડરેશનના નવા ચેરમેન કોણ બન્યા છે? તો જવાબ આવશે ઓપ્શન એ આવશે, અશોકભાઈ ચૌધરી બન્યા છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો બિહારમાં મિત્રો છે 125 યુનિટ સુધીની મફત વીજળીની જે જાહેરાત છે તે કરવામાં આવી છે. આ ઉપરાંત તાજેતરમાં જ અમેરિકા ફરીથી યુનેસ્કોનું સભ્યપદ છે તે અમેરિકાએ છોડ્યું છે. ઉપરાંત નીતિન ગુપ્તા નાણાકીય અહેવાલ સત્તામંડળના અધ્યક્ષ તરીકે છે તેઓની જે છે નિમણૂક કરવામાં આવી છે. ત્યારબાદ આગળ આપણે વાત કરીએ તો પ્રથમ ભારતીય ઓપન એથ્લેટિક્સ મીટનો આરંભ ક્યાં થયો છે? તો તે મિત્રો બિહારમાં છે આનો આરંભ કરવામાં આવ્યો છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો ભારતના પ્રથમ સંપૂર્ણપણે સ્વદેશી 50 કિલોવોટ જીઓથર્મલ જે પ્લાન્ટનું આયોજન કયા રાજ્યમાં કરવામાં આવશે? તો જવાબ આવશે ઓપ્શન ડી, અરુણાચલ પ્રદેશ રાજ્યમાં. ત્યારબાદ આગળ વાત કરીએ આપણે તો દર વર્ષે મિત્રો કારગિલ વિજય દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો 26 જુલાઈના દિવસે મનાવવામાં આવે છે. ત્યારબાદ ભારત અને અન્ય જે યુકે દેશે છે વ્યાપક આર્થિક વેપાર કરાર છે તે પર હસ્તાક્ષર છે મિત્રો તાજેતરમાં જ કર્યા છે. ત્યારબાદ એક પેડમાં એક નામ 2.0 જે અંતર્ગત દંતાલી ગાંધીનગર ખાતે છે મિત્રો જે છે વૃક્ષારોપણ કાર્યક્રમ છે કરવામાં આવ્યો હતો. એક પેડ માટે એક નામ એવું મિત્રો છે જે આ કાર્યક્રમ છે 2.0 છે કાર્યક્રમ, તે માટે છે દંતાલી ગાંધીનગરમાં વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાણો હતો. ત્યારબાદ આપણે આગળ વાત કરીએ તો તાજેતરમાં કયા મંદિરને ઈટ રાઇટ પ્રસાદ પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યું છે? તો જવાબ આવશે ઓપ્શન એ આવશે, અંબાજી જે છે મંદિર છે તેને. ત્યારબાદ આગળ વાત કરીએ આપણે તો એએસઆઈ એટલે કે આર્કિયોલોજીકલ સાઇટ જે છે, આર્કિયોલોજી સર્વે ઓફ ઇન્ડિયા છે, તેમણે લંગકુન જે રોપુઈને રાષ્ટ્રીય મહત્ત્વના સ્મારક તરીકે જાહેર કર્યું છે. તો તે આ કયા રાજ્યમાં આવેલું છે? તો મિત્રો, આ છે ઓપ્શન સી આવશે, મિઝોરમ રાજ્યમાં આવેલું છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો નરેન્દ્ર મોદી મિત્રો દેશના બીજા સૌથી લાંબા સમય સુધી સેવા આપનાર વડાપ્રધાન બની ચૂક્યા છે. આ ઉપરાંત આગળ વાત કરીએ તો ભારતનો પ્રથમ ખાણકામ પ્રવાસન પ્રોજેક્ટ ઝારખંડ રાજ્યમાં શરૂ થશે. આ ઉપરાંત તાજેતરમાં શ્રીલંકા દેશમાં અશોક સ્તંભની જે પ્રતિકૃતિનું અનાવરણ છે તે કરવામાં આવ્યું છે. ત્યારબાદ આગળ આપણે વાત કરીએ તો એફઆઈએસએમ 2025માં જાદુગરનો ઓસ્કર જીતનાર પ્રથમ ભારતીય કોણ બની છે? તો જવાબ આવશે ઓપ્શન બી આવશે, સુહાની શાહ બની છે. ત્યારબાદ આગળ વાત કરીએ આપણે તો રામસર સંમેલન ઓન વેટલેન્ડ્સના કોન્ફરન્સ ઓફ the parties એટલે કે કોપ 15ની 15મી બેઠકનું આયોજન ક્યાં કરવામાં આવ્યું હતું? તો જવાબ આવશે ઓપ્શન સી આવશે, ઝિમ્બાબ્વે ખાતે. ત્યારબાદ આગળ વાત કરીએ તો પોર્ટુગલ સ્પોર્ટ્સ મીટમાં ભારતના મુરલી શ્રીશંકરે લાંબી કૂદનો ખિતાબ છે પોતાના નામે કર્યો છે. ત્યારબાદ ભારત સિંગાપોરની સંયુક્ત લશ્કરી કવાયત બોલ્ડ કુરુક્ષેત્ર છે તે મિત્રો છે યોજાશે. ત્યારબાદ વારાણસી ખાતે મિત્રો યુવા આધ્યાત્મિક સમિટનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારબાદ આગળ વાત કરીએ આપણે તો મિષ્ટી યોજના હેઠળ જે છે ગુજરાત ચેરના વાવેતર સાથે દેશમાં કેટલામાં ક્રમ ઉપર છે? તો જવાબ આવશે ઓપ્શન એ આવશે, ગુજરાત પ્રથમ ક્રમ ઉપર રહ્યું છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો તાજેતરમાં કયા શહેરમાં ભારતના પ્રથમ હાઇડ્રોજન સંચાલિત ટ્રેન કોચનું સફળ પરીક્ષણ કરવામાં આવ્યું છે? તો જવાબ આવશે ચેન્નઈ ખાતે. ત્યારબાદ આગળ વાત કરીએ આપણે તો ચીને છે મિત્રો અરુણાચલ પ્રદેશ રાજ્યની સરહદને અડીને આવેલા જે નિંગચિંગ શહેર છે ત્યાંથી દુનિયાના સૌથી મોટા હાઇડ્રો પાવર ડેમનું નિર્માણ કાર્ય શરૂ કર્યું છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો મેરી પંચાયત મોબાઈલ એપ્લિકેશનને World Summit on the Information Society એટલે કે ડબલ્યુએસઆઈએસમાં પ્રાઇઝ 2025માં ચેમ્પિયન એવોર્ડ મળ્યો છે. આ ઉપરાંત પહેલી સ્વદેશી મલેરિયા રસી મિત્રો છે તે છે એડ ફાલ્સીવેક્સ છે, જે તૈયાર કરવામાં આવ્યું છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો મહિલા ચેસ વર્લ્ડ કપ જીતનાર પ્રથમ ભારતીય મહિલા ચેસ ખેલાડી કોણ બની છે? તો તાજેતરમાં જ મિત્રો આ છે દિવ્યા દેશમુખ બની છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો તાજેતરમાં જ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કયા સ્થળેથી એનસીસી લીડરશીપ એકેડમીનું લોકાર્પણ કર્યું છે? તો જવાબ આવશે આણંદ ખાતેથી. ત્યારબાદ આગળ વાત કરીએ આપણે તો અનુરાધા ઠાકુર મિત્રો છે આરબીઆઈ સેન્ટ્રલ બોર્ડના ડાયરેક્ટર તરીકે તેની નિયુક્તિ કરવામાં આવી છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો દિલ્હીમાં રાષ્ટ્રીય સહકારી નીતિ 2025નું અનાવરણ કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત આઈજીએનઓયુના પ્રથમ મહિલા વાઇસ ચાન્સલર તરીકે મિત્રો ઉમા કાંજીલાલ છે તેની નિયુક્તિ કરવામાં આવી છે. ત્યારબાદ આગળ વાત કરીએ આપણે તો ગુજરાતના પ્રથમ અને વિશિષ્ટ વન વિજ્ઞાન કેન્દ્રનું જે લોકાર્પણ છે તે ક્યાં કરવામાં આવ્યું છે? તો ડાંગ ખાતે મિત્રો કરવામાં આવ્યું છે. ત્યારબાદ આગળ આપણે વાત કરીએ તો તાજેતરમાં ક્યાંની રાજ્ય સરકાર છે તેમણે ઓલિમ્પિક અને પેરા ઓલિમ્પિક મેડલ વિજેતાઓને છે જે રોકડ પુરસ્કાર છે તેમાં છે નોંધપાત્ર વધારો કરવાની જાહેરાત કરી છે? તો જવાબ આવશે ઓપ્શન બી આવશે, દિલ્હી સરકારે. ત્યારબાદ આગળ આપણે વાત કરીએ તો આગળ મિત્રો છે કે ભારતનું પ્રથમ એઆઈ રેડી ક્લાઉડ કોમ્પ્યુટર કોણે લોન્ચ કર્યું છે? તો જીઓ દ્વારા જીઓ પીસી છે ક્લાઉડ કોમ્પ્યુટર છે તે લોન્ચ કરવામાં આવ્યું છે. ત્યારબાદ ભારતની પ્રથમ હિન્દી માધ્યમ આધારિત એમબીબી કોલેજ જબલપુરમાં જે છે શરૂ થવાની તૈયારીમાં છે. ત્યારબાદ ભારતની અનાહત સિંહે છે સ્ક્વોશમાં વિશ્વ જુનિયર ચેમ્પિયનશિપની મહિલા સિંગલ્સના ઇવેન્ટમાં કાંસ્ય પદક છે તે જીત્યું છે. ત્યારબાદ દીપક બાંગલાએ મિત્રો છે અટલ